ટોપ સ્ટોક્સની ડિટેલ્સ જાણીએ સહયોગી નીરજ અને આરતી આપણી સાથે જોડાયેલા છે. અગેન ગુડ મોર્નિંગ નીરજ, કયા સ્ટોક્સ ફોકસમાં રહેશે?
જી, આજે સૌથી પહેલાં આપણે ખાસ કરીને Dixon Technologies પર નજર કરીએ. પરિણામો આવતા દેખાયા છે અને સારા પરિણામો છે, અનુમાનથી સારા પરિણામો રહ્યા છે. ઓવરઓલ આખું Q1 અહીંયા અબોવ એસ્ટિમેટ રહ્યું છે અને જે એક્ઝિક્યુશન છે ઓન ટ્રેક છે મોબાઈલ અને કમ્પોનન્ટ બંને માટે. ખાસ કરીને મોબાઈલની અંદર જે રેમ્પઅપ છે તેમણે એ યથાવત રાખ્યું છે, એટલા માટે જો આપણને નફો ઓલમોસ્ટ ડબલ થતો દેખાયો છે. રેવન્યુની અંદર પણ 95%નો ઉછાળો છે. માર્જિન જોકે અહીંયા ફ્લેટ રહેતા જોવા મળ્યા છે, પરંતુ ટેક્સ એક્સપેન્સ અહીંયાથી ખાસ કરીને વધતો દેખાયો છે, એટલે એના પર એક ફોકસ અહીંયાથી રાખજો. ઓવરઓલ અહીંયાથી હવે જે બ્રોકરેજીસ કહી રહ્યા છે, નોમુરા બાયકોલ આપી રહ્યા છે, એમનું કહેવું છે કે એબિટા માર્જિન અહીંયાથી સુધરી શકે છે FY26ની અંદર. સીએલએસએ અહીંયાથી high conviction out perform call આપી રહ્યા છે, 19,365નો ટાર્ગેટ તેઓ આપી રહ્યા છે. એમનું પણ કહેવું છે કે કોમ્પોનન્ટનું જે રેમ્પઅપ એમણે આશાવાદ તેમણે જળવાઈ રહ્યો છે, એને લઈને માર્જિન અહીંયાથી વધતા જોવા મળશે અને FY27માં PLI benefit નીકળી જશે ત્યારબાદ પણ આ કંપનીને સારા એવા માર્જિન જોવા મળશે. જો કે મોર્ગન સ્ટેનલી અંડરવેટ કોલ આપી રહ્યો છે, એમનું કહેવું છે પેટ નફો જે છે એ અનુમાન કરતાં 11% ઓછો રહ્યો છે, એટલે એના પર એક ફોકસ રાખજો. પરંતુ ઓવરઓલ એક પરિણામ કમ્પેરેટિવલી એક જનરલ જે અનુમાનો હતા બજારના એના કરતાં એક સારા રહેતા જોવા મળ્યા છે. આજે અહીંયા તમને તેજી સાથેનો કારોબાર એક જોવા મળી શકે છે. બીજી તરફ KEI industries પર નજર રાખજો, ઘણા સારા નંબરો છે અહીંયા પણ. કમ્પેરેટિવલી પ્રોફિટ 30% જેટલો વધ્યો છે, આવકમાં 25%નો ઉછાળો છે. જો કે માર્જિન અહીંયા પહેલાં જે 10.4% હતા ગયા વર્ષે, એ ઘટીને 10% પર અહીંયાથી આવતા જોવા મળ્યા છે. જો કે અહીંયા નુવામાનું કહેવું છે કે ખાસ કરીને રેવન્યુ, એબિટા, પેટ ત્રણે ત્રણ જગ્યાએ અનુમાનથી વધારે રહેતા જોવા મળ્યા છે અને કેબલ અને વાયરની જે રેવન્યુ છે 32% અને એક્સપોર્ટ લગભગ 21% જેટલું વધતું દેખાયું છે. એટલા માટે જુઓ, નોવામાં બાય કોલ આપી રહ્યું છે, 4350ના ટાર્ગેટ આપી રહ્યું છે. એટલે ખાસ કરીને અહીંયાથી હજી આવનારા સમયમાં એક્સપોર્ટ વધે એવી એક અપેક્ષાને પગલે અહીંયાથી ખાસ કરીને આજે તમને પરિણામો સારા રહેતા જોવા મળ્યા છે. એટલે KEI industries પણ પરિણામ બાદ તમને આજે એક સારી તેજી અહીંયાથી દર્શાવી શકે છે. બીજી તરફ દાલમિયા ભારત જોઈ લો, ત્યાં પણ આજે એક આપણને પરિણામો આવતા દેખાયા છે, સારા પરિણામો છે. નેટ પ્રોફિટ લગભગ 71% જેટલો વધ્યો છે. માત્ર રેવન્યુની અંદર અડધા ટકાનો વધારો છે, પરંતુ ઓપરેશનલ પરફોર્મન્સ જુઓ, એબિટા અહીંયાથી લગભગ 32% વધ્યા છે, માર્જિન 18.5%થી વધીને 24.3% પર રહેતા જોવા મળ્યા છે. અને એટલે એટલા માટે ખાસ કરીને અહીંયાથી એ વસ્તુ ધ્યાનમાં રાખવાની કે દાલમિયા ભારત સિમેન્ટ કંપનીઓના પરિણામ જે પ્રકારે અહીંયાથી સુધરતા દેખાયા છે. આપણે Q4 પર જ્યારે પરિણામો આવ્યા હતા ત્યારે પણ આપણે ચર્ચા કરી રહ્યા હતા કે સિમેન્ટ કંપનીઓના પરિણામ અહીંયાથી વધુ સારા રહેતા જોવા મળશે અને ડાલમિયાએ એ પ્રકારનું પરફોર્મન્સ આપ્યું છે, એટલે એના પર એક ફોકસ રાખજો. આ ઉપરાંત સબસિડરી લગભગ એક સબસિડરી પાસેથી ક્લિંકર કેપાસિટી 3.6 મિલિયન ટન કરવાની વાત તેઓ કરી રહ્યા છે, જે હવે 6 મિલિયન ટન પર પહોંચી જશે. એના માટે ઓલમોસ્ટ 3 કરોડની આસપાસનું, 328 કરોડની આજુબાજુનું એક રોકાણ તેઓ કરવાના છે, એટલે એના પર પણ એક ધ્યાન રાખીશું. બીજી તરફ યુનાઇટેડ બ્રુવરીઝ, ખાસ કરીને અહીંયા ધ્યાન રાખજો, 6.5% જેટલો નફો વધ્યો છે. રેવન્યુ લગભગ 15-16% જેટલા વધ્યા છે. એબિટમાં પણ લગભગ 9%નો વધારો છે. જોકે માર્જિન 11.5%થી ઘટીને 10.8% પર રહ્યા છે, એટલે થોડા જે પરફોર્મન્સ છે તે નબળું રહેતું જોવા મળ્યું છે અહીંયા માર્જિનના ફ્રન્ટ પરથી, પરંતુ ઓવરઓલ પરિણામ અહીંયા એક સારા છે. હવે અહીંયાથી જોવાનું એ રહેશે વોલ્યુમ ગ્રોથ કયા પ્રકારનો છે ને એમાં પણ ખાસ કરીને પ્રીમિયમાઇઝેશનના વોલ્યુમ આ સ્ટોકની અંદર કેટલા, કંપનીમાં કેટલા આવતા દેખાયા છે, પરંતુ પરિણામ ઓલમોસ્ટ સારા છે, એટલે એના પર એક ફોકસ રાખવાનું છે. ઝેન્સાર ટેકનોલોજીસ પર નજર રાખજો. આજના દિવસે અહીંયા પણ તમને એક એક્શન દેખાઈ શકે છે. જો કે પરિણામ અહીંયા કોઈ બહુ વધારે સારા નથી, સબડ્યુડ પરિણામો છે. માર્જિન અહીંયાથી જુઓ, 13.9%થી ઘટીને 13.5% રહ્યા છે. એબિટની અંદર ઘટાડો છે, એટલે ઓપરેશનલ પરફોર્મન્સ ખાસ કરીને વીક રહ્યું છે. ટોપલાઇનની અંદર એક ચોક્કસથી આપણને ક્વાર્ટર ઓન ક્વાર્ટર બેસિસ પર ગ્રોથ જોવા મળ્યો છે, એટલે એના પર એક ફોકસ રાખજો, પરંતુ અહીંયા પરિણામો થોડાક સબડ્યુડ છે. આજના દિવસે થોડો ઘણો ઘટાડો અહીંયા આવતો જોવા મળી શકે છે. બીજી તરફ PAYTMના પરિણામો આવ્યા છે, સારા પરિણામો છે. પ્રોફિટ 839 કરોડના લોસની સામે લગભગ 125 કરોડનો પ્રોફિટ થયો છે, એટલે બહુ મોટો જમ્પ અહીંયા તમને જોવા મળી રહ્યો છે. રેવન્યુ લગભગ 27% વધ્યા છે. એબિટામાં 793 કરોડની ખોટ હતી, જે 71.5 કરોડનો એબિટા ગેઇન આપણને અહીંયાથી થતો જોવા મળી રહ્યો છે, એટલે આ પણ એક પોઝિટિવ છે. માર્જિન લગભગ 3.7% પર રહેતા જોવા મળ્યા છે. જો કે આ પીરિયડ દરમિયાન તેમની અન્ય આવકો વધી હતી, એને લઈને પણ કદાચ તમને એક આવકની અંદર ઉછાળો જોવા મળી રહ્યો છે, પરંતુ એટલું સિગ્નિફિકન્ટ અહીંયા તમને આવકની અંદર કોઈ એવો અધર આવક વધતી જોવા નથી મળી, એટલે એના પર એક ખાસ ફોકસ રાખજો. જો કે અહીંયાથી બિમલ જુલ્કા ઇન્ડિપેન્ડન્ટ ડિરેક્ટર પદ તરીકે રાજીનામું આપ્યું છે અને ઉર્વશી સહાયની હોલ ટાઈમ ડાયરેક્ટર પદ તરીકે પર નિયુક્તિ થઈ છે, એટલે એનું પણ કોઈક અસર આવશે, પરંતુ ઓવરઓલ આજે પરિણામ અહીંયાથી એક સારા છે. તે છતાં જુઓ, અહીંયાથી જેફરીઝ અંડરવેટ કોલ આપી રહ્યા છે. એમનું કહેવું છે Q1 FY26 EBITDA અનુમાન કરતાં વધારે રહ્યા હતા. ડીએલજી કોસ્ટ અને ઓપરેટિંગ લિવરેજ ઓછા હોવાને કારણે તેમણે બાય કોલ આપ્યો છે. ટાર્ગેટ વધારીને 1250ના કર્યા છે. સિટી બાય કોલ આપી રહ્યું છે, ટાર્ગેટ 1215ના કર્યા છે. એમનું કહેવું છે સ્ટ્રોંગ Q1 છે અહીંયાથી અને બર્નસ્ટીન પણ આઉટ પરફોર્મના કોલ સાથે 1100 આપી રહ્યા છે. એમનું કહેવું છે પોઝિટિવ નેટ પ્રોફિટ છે Q1 FY26 માટે ઘણું સારું કહી શકાય, એટલે ખાસ કરીને અહીંયાથી સિક્વન્શિયલ રેવન્યુ ગ્રોથ પર હવે ખાસ ફોકસ રાખવાનો રહેશે, એટલે PAYTM પણ આજે તમને એક સારી એક્શનમાં રહેતું દેખાઈ શકે છે. બીજી તરફ જના એસએફબી જોઈ લો, અહીંયા પરિણામ થોડાક નબળા છે. નેટ પ્રોફિટ 40% ઘટ્યો છે, એનઆઈઆઈ લગભગ 2.25% ઘટ્યા છે.
ગ્રોસ એનપીએની અંદર વધારો છે, નેટ એનપીએ 0.94% પર ફ્લેટ રહ્યા છે. એટલે ગ્રોસ એનપીએની અંદર વધારો અને ટોપલાઇનની અંદર થોડુંક દબાણ, એને લઈને આજે તમને જના એસએફબીની અંદર પણ દબાણ જોવા મળી શકે છે. તો આજે ખાસ કરીને ડિક્સન, KEI industries, PAYTM અને દાલમિયા ભારત, આ ચાર સ્ટોકને ફોકસમાં રાખીશું કે ત્યાં આગળ આજે આપણને પરિણામના કેવા રિએક્શન આવતા જોવા મળી રહ્યા છે. પરંતુ આ સિવાય આરતી, તમારા લિસ્ટમાં કયા સ્ટોક કે જ્યાં તમારી ખાસ નજર છે?
જી, એને પણ ઘણા બધા કાઉન્ટર છે. એની શરૂઆત કરીએ પહેલાં નીરજ, આપને બર્થડેની શુભકામનાઓ. Wish you many many happy returns of the day.
Thank you.
અને જે બી પાર્ટી કરો અમને યાદ કરજો, કારણ કે અહીંયા મુંબઈમાં તો તમે છો નહીં, મુંબઈમાં આવશો ત્યારે પાર્ટી કરશું આપણે, પણ એન્જોય your day. અને ટોપ સ્ટોકની વાત કરી લઈએ તો અહીંયા ખાસ કરીને જો સાયન્ટ ડીએલએમનું કાઉન્ટર, મિશ્ર નંબર્સનું રિએક્શન જોવા મળશે. નેટ પ્રોફિટ 29.6% ઘટ્યો છે. સામે આવકની વાત કરી લઈએ તો ત્યાં એક 8%નો ઘટાડો વધારો આપણે જોઈ રહ્યા છે, એટલે આવક વધી છે. એબિટાના ફ્રન્ટ પર સારા નંબર્સ છે, 25% એબિટા કંપનીના વધ્યા છે. અને માર્જિનની વાત કરી લઈએ તો ત્યાં પણ સુધારો છે, 7.8%ની સામે માર્જિન સુધરી અને 9%ની આસપાસ રહેતા દેખાઈ રહ્યા છે. તો એક સારા નંબર્સ કહી શકાય. માત્ર નફાના ફ્રન્ટ પર થોડુંક દબાણ જોઈ રહ્યા છે, પણ બાકીના ફ્રન્ટ પર સારા નંબર્સ છે. મિશ્ર નંબર્સ સાયન્ટ ડીએલએમ, અહીંયા એક ધ્યાન રાખવાનું રહેશે. નેક્સ્ટ કાઉન્ટર આઈઆરએફસીનું છે. Q1માં અહીંયા નંબર્સની વાત કરી લઈએ તો નફો જુઓ 10.7% જેટલો વધ્યો છે અને 1746 કરોડની આસપાસ પહોંચ્યો છે. સામે આવકમાં પણ વધારો જોઈ રહ્યા છે, મામૂલી એવો 3%ની આસપાસનો વધારો છે અને 6915 કરોડની આસપાસ આવક વધીને આવતી દેખાઈ રહી છે. પણ એબિટાની વાત કરી લઈએ તો ત્યાં 2% એબિટા વધ્યા છે કંપનીના, એટલે એક સારા નંબર્સ છે દરેક ફ્રન્ટ પર. આઈઆરએફસીના કાઉન્ટર પર એક પોઝિટિવિટી આપણને જોવા મળતી દેખાઈ શકે છે, અહીંયા એક ધ્યાન રાખવાનું રહેશે. નેક્સ્ટ કાઉન્ટર JSW ઇન્ફ્રાનું છે. અહીંયા નંબર જોઈએ તો સારા આવતા દેખાયા છે. નફો આશરે 31.5% વધ્યો છે અને 390 કરોડની આસપાસ પહોંચતો દેખાયો છે. સામે આવકની વાત કરી લઈએ તો ત્યાં 21.2%નો વધારો છે અને એબિટાની વાત કરો 13% એબિટા વધ્યા છે, જે 515 પર હતા ત્યાંથી વધી 581ની આસપાસ આપણને આવતા દેખાઈ રહ્યા છે. એટલે અહીંયા એક ધ્યાન રાખવાનું રહેશે. સારા નંબર્સ છે દરેક ફ્રન્ટ પર. JSW ઇન્ફ્રાના કાઉન્ટર પર પણ ધ્યાન રાખવાનું રહેશે. ઓએનજીસી સમાચારનું રિએક્શન આપણને જોવા મળશે અહીંયા. ખાસ કરીને ઓએનજીસીને મોઝામ્બિક અને દક્ષિણ સુદાન પ્રોજેક્ટ માટે મંજૂરી મળતી દેખાઈ રહી છે. રિલેટેડ પાર્ટી ટ્રાન્ઝેક્શન્સ માટે અહીંયાથી મંજૂરી મળી છે, જેમાં ટ્રુ અપ રેસિપ્ટ્સમાં 5082 કરોડને મંજૂરી મળતી દેખાઈ રહી છે, જેમાં 14,400 કરોડ જે છે એના અસેટ ટ્રાન્સફર કરવાને પણ મંજૂરી અહીંયાથી ઓએનજીસીને મળતી દેખાઈ રહી છે. ગેરંટી સપોર્ટ તરીકે 3072 બિલિયન ડોલરની મંજૂરી મળી છે અને સાથે FY26થી લઈને FY27 સુધી માટેની જો આપણે વાત કરી લઈએ તો 2430 કરોડથી વધુના કેશ કોલ્સને પણ અહીંયાથી મંજૂરી મળતી દેખાઈ રહી છે. તો એક સારા સમાચાર છે, પ્રોજેક્ટ માટે મંજૂરી મળી છે. ઓએનજીસી આજે અહીંયા એક પોઝિટિવિટી આગળ વધતી દેખાઈ શકે છે આ સમાચારના લીધે, અહીંયા ખાસ ધ્યાન રાખવાનું રહેશે.
ઓબેરોય રિયલ્ટી ફોકસમાં રાખવાની રહેશે. બ્લોક ડીલના સમાચાર અહીંયા આવતા દેખાઈ શકે છે. ઓબેરોય રિયલ્ટીમાં મોટી બ્લોક ડીલ થતી જોવા મળી શકે છે, જેમાં ઇન્વેસ્ટર જે છે તે લગભગ 3% હિસ્સો આ બ્લોક ડીલ દ્વારા વેચી શકે છે. સાઇઝની વાત કરી લઈએ તો 230 મિલિયન ડોલરની આ બ્લોક ડીલની સાઇઝ રહેતી જોવા મળી શકે છે અને ફ્લોર પ્રાઇસની વાત કરી લઈએ તો 753.2 રૂપિયા પ્રતિ શેર અહીંયાથી જોવા મળી શકે છે. સાથે જ કરંટ માર્કેટ પ્રાઇસથી 4% ડિસ્કાઉન્ટ પર આપણને આ ડીલ થતી દેખાઈ શકે છે અને આ ડીલ ની વાત કરી લઈએ તો ક્લીન આઉટ ટ્રેડ જે અહીંયાથી રહેતી જોવા મળી શકે છે. તો ખાસ એક ફોકસ ઓબેરોય રિયલ્ટી માટે રાખવાનું રહેશે. બ્લોક ડીલ અહીંયાના થવાના સમાચાર મળતા દેખાઈ રહ્યા છે. બ્રોકરેજ રિપોર્ટ આવ્યો છે નોમુરાનો ઓબેરોય રિયલ્ટી માટે. તેમણે બાય કોલ આપ્યો છે. લક્ષ્યાંક 2000 રૂપિયા પ્રતિ શેર તેમના તરફથી કરવામાં આવ્યા છે. તેમનું માનવું છે કે જે સેક્ટર 58 ગુરુગ્રામ પ્રોજેક્ટ છે, લગભગ Q4 FY26 સુધી આપણને લોન્ચ થતો જોવા મળી શકે છે અને પ્રી સેલ્સ જે છે તે FY26 સુધી યર ઓન યર બેસિસ પર લગભગ 30% વધતું જોવા મળી શકે છે. તો એક પોઝિટિવ બ્રોકરેજ not આવી છે. ઓબેરોય રિયલ્ટી ધ્યાનમાં રાખવાનું રહેશે. નેક્સ્ટ કાઉન્ટર લોઢા ડેવલપર્સનું છે. અહીંયા પણ બ્લોક ડીલ થતી જોવા મળી શકે છે. સૂત્રો તરફથી સમાચાર છે, ઇન્વેસ્ટર બ્લોક ડીલ દ્વારા 1% હિસ્સો વેચતા જોવા મળી શકે છે, જેમાં સાઇઝની વાત કરીએ તો 165 મિલિયન ડોલરની રહેતી દેખાઈ શકે છે અને ફ્લોર પ્રાઇસ લગભગ 1384.6 રૂપિયા પ્રતિ શેર હોઈ શકે છે. કરંટ માર્કેટ પ્રાઇસથી 4% ડિસ્કાઉન્ટ પર આ ફ્લોર પ્રાઇસ આપણને રહેતી જોવા મળી શકે છે અને આ ડીલ પણ ક્લીન આઉટ ટ્રેડ રહેતી જોવા મળી શકે છે, એટલે અહીંયા એક ધ્યાન રાખવાનું રહેશે. લોઢા ડેવલપર્સ પર પણ આજે એક બ્લોક ડીલની અસર જોવા મળશે. નેક્સ્ટ કાઉન્ટર ઇન્ડિજિનનું છે. મેનેજમેન્ટ ફેરફારને લઈને સમાચાર આવતા દેખાઈ રહ્યા છે, જ્યાં નીરજ ભારદ્વાજે નોન એક્ઝિક્યુટિવ અને નોન ઇન્ડિપેન્ડન્ટ ડિરેક્ટર પદેથી રાજીનામું આપ્યું છે અને સીએ ડોન ઇન્વેસ્ટમેન્ટમાંથી બહાર નીકળ્યા બાદ નીરજ ભારદ્વાજે રાજીનામું આપ્યું છે. તો આ એક મેનેજમેન્ટ ફેરફારના સમાચાર છે. ઇન્ડિજિનના કાઉન્ટર પર પણ એક ધ્યાન રાખવાનું રહેશે. કિર્લોસ્કર ફેરસ ફોકસમાં બિડર તરીકે અહીંયાથી જાહેર થઈ છે કંપની. પોઝિટિવ સમાચાર છે, જ્યાં કર્ણાટકમાં આયર્ન ઓર માઇન્સ માટે બિડર તરીકે કંપની જાહેર થઈ છે, એટલે અહીંયા પણ એક ધ્યાન રાખવાનું રહેશે. આ સમાચારનું રિએક્શન કઈ રીતે સ્ટોક બતાવે છે. અને છેલ્લે હ્યુન્ડાઈ ઇન્ડિયાની વાત કરી લઈએ તો ડિમાન્ડ નોટિસ મળી છે અહીંયા. Non payment of compensation cess માટે 258 કરોડની જીએસટી ડિમાન્ડ નોટિસ કંપનીને મળતી દેખાઈ રહી છે, જેમાં સમીક્ષા અત્યારે કંપની કરી રહી છે અને આદેશ સામે અપીલ પણ કંપની કરતી જોવા મળશે. તો ખાસ એક નેગેટિવ સમાચાર છે, પણ હ્યુન્ડાઈ ઇન્ડિયા પણ આજે એક ધ્યાનમાં રાખવાનું રહેશે આ સમાચારના લીધે. તો ચાંદની, ઘણા બધા કાઉન્ટર છે જે નીરજે જણાવ્યા, મેં જણાવ્યા, બધા ફોકસમાં રહેશે.
જી.